જય માતાજી, રામદેવ. જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, પીરસમડિયાળા ગામ, ગંગેડી આશ્રમ પરબની જગ્યા, રામદેવ પીર મંદિર, જ્યાં પ્રભુજીની સંસ્થા ચાલે છે. અને ગોંડલની બાજુમાં ગુંદાળા ગામ છે, ત્યાંથી આ પ્રભુજી આવ્યા છે. અને આ પ્રભુજીને બાંધીને એ માટે લાવ્યા છે, એના પરિવાર જ છે, પણ આ છૂટા કરે તો કોઈ પણ મારી લે, ભાણાવાળી કરે એવી પોઝિશન આપણે ઊભી છે, તે માટે અહીંયા મૂકવા આવ્યા. જેમ તમે પલંગ હોતા લઈને આવ્યા એમને બાંધીને આ પોઝિશન. પણ હવે ગંગેડીનો પીર અહીંયા કૃપા કરે, દયા કરે, એટલે થોડા ઘણા ફેર પડી જાય અને વ્યવસ્થિત જીવન એનું ગુજારે, વ્યવસ્થિત જીવે. એ આ ગુંદાલા ગામના જ વ્યક્તિ ખુદ નથી મૂકવા આવ્યા. હવે ભગવાનને પ્રાર્થના કરી બધા થઈ કે અહીંયા ફેર પડી જાય અને અહીંયાનું જીવન વ્યવસ્થિત જીવી શકે ગંગડી આશ્રમમાં. તો બધાને મારા સતદેવીદાસ, અમરદેવીદાસ. અને પોઝિશન પણ બધા વીક છે બધા, કેમ કે અહીંયા બાંધેલા હશે એટલે જો હાથ બધું બે હાથમાં પરફોલા થઈ ગયા છે, એટલે વધારે પડતું છે.
ફરફોલા થઈ ગયા.
છતાં અહીંયા ટ્રીટમેન્ટ કરાવીશું, દવા ને બધું, એટલે થઈ જાય ભગવાન દયાથી બધું. તો બે હાથે છે વધારે એવું છે. તો પગમાં પણ પોઝિશન છે.
હમ.
અને ખરેખર દુઃખલાયક વસ્તુ કહેવાય, કેમ કે પ્રભુજી બિચારાને અમે કેમ કે એને બાંધી આપણે થોડુંક ધ્યાન કાળજી
મોટર બંધ કરાવો મોટર.
કોઈ સીમા જ નહીં, એવડી તાકાત બાપુ. 15-20 જણા બેઠા ત્યાં તો ગાડીમાં લઈને આવો, ગાડીમાં નો આ મીંડા બતા જટી બોલા જા. આમ જો, આ લો, જો આ હાથ ઓલા કરી નાખ્યા, જો સીધી આમ ઝાપટું જ મારે.
સારું, કોઈ વાંધો લઈ જાઓ. રોટલી ખાઓ.
રોટલી ખાવ.
જો આ પ્રભુજીની પોઝિશન તમે, એટલે એના બે હાથની દિશા જો જો તમે અહીંયા લાવ્યા જ છે, હજી આગળ જે ઉતાર્યા છે તો જો જમવા પણ મળ્યા. ખરેખર અહીંયા ગંગેડીના પીર બેઠા છે, માં ગેલ બેઠી છે, પીરના પીર. એની કૃપા છે, અમારી કોઈ કૃપા નથી. અમારી તો હાલીને અમારી તો તાકાત નથી. આ લોકો તો આખા જોડીને બાંધીને લાવ્યા. અહીંયા જો છૂટા કર્યા ને અને જો જમવા પણ મળ્યા, કેમ કે ગંગેડીનો પીર કંઈક દયા કરે તો આ બધું થાય.
તો હું તો કહું ખરેખર કોઈ પણ વ્યક્તિ આવા હોય આ રીતના તો એને અહીંયા મૂકી દો. ઘરઘરા હોય એને પણ સંભાળી છે અને રોડ ઉપર રખડતા એને પણ સંભાળી. કેમ કે એમાં તો અહીં જે વૃક્ષ વાવ્યું છે એ વૃક્ષના સાંયે બધા આત્માઓ આવે, બધાનો અધિકાર છે. એ જાહેર જનતાને સંદેશો આપવા માંગુ છું કે કોઈ પણ બેન દીકરી હોય, કોઈ પણ આવા વ્યક્તિ હોય, પ્રભુજીને કહેવા માંગુ કે નિરાધાર હોય કે ઘરઘરા હોય, આ પોઝિશન થાય એની કરતાં ગંગેડી આશ્રમમાં મૂકી દેવા સારા.
ના દુઃખ બાપુ.
કેમ કે આને જે ઘેર કહે છે બાંધી રાખતા એટલે આ પોઝિશન તેની થાય. જોઈ લો તમે, તમે નજર સામે છે વસ્તુ. એટલે આ વસ્તુ થાય અને આને દુઃખ ભોગવવું, બિચારાને હેરાન થવું, એની કરતાં અહીંયા આશ્રમમાં મૂકી જાવ તો અહીં વ્યવસ્થિત જીવન જીવે કે ત્રણ ટાઈમ એને જમી કે એનું જીવન પસાર કરીએ. અમે સંસ્થા ચાલુ કરી એનું કારણ જ આ છે. કેમ કે અહીં પોઝિશન હું જોતો રોડ ઉપર, અમે રોડ ઉપર એવી વસ્તુ જોયેલી છે લેવા જાવી સિટીમાં કે કચરા પેટીની અંદર હેઠળ લોકો નાખી ગયા હોય, બરાબર, અને આ પ્રભુજી ખાતા હોય, આવી પોઝિશન પણ અમે જોયેલી છે.
બસ.
એટલે ખરેખર આવી વસ્તુ બને એની કરતાં આવી સંસ્થામાં જો આવી જાય તો એ વ્યવસ્થિત જીવન જીવે. થોડું પાણી પાઈ દઈએ. એટલે બધાને મારા સબદેવદાસ, અમરજીદાસ, જય માતાજી, જય રામદેવજી. અને જો આ બે હાથ એની પોઝિશન આ કહે છે કે બાંધી રાખતા અમને મને જો એને દિશા તો જો આપણે કંઈક થાય છે. એટલે છે અહીં એને ટ્રીટમેન્ટ કરશે, દવા થઈ જાય સારું વ્યવસ્થિત. એ બેટા પાણી ગ્લાસ.